ચૂંટણી પંચનો જે કાંઈ નિર્ણય છે એ નિર્ણયને હું સન્માન કરું છું અને એવા ભારતીય જનતા પાર્ટીના પ્રયાસો રહેશે કે નિયત સમયે જ ચૂંટણી થાય. જે ચૂંટણી પંચે તારીખ નક્કી કરેલી છે એ જ તારીખે visavadar વિધાનસભાની પણ ચૂંટણી થઈ જાય અને visavadar વિધાનસભાની જનતા ધારાસભ્યથી વંચિત ન રહે એ બાબતમાં માન્ય સી આર પાટીલ સાહેબે પણ ગઈકાલે નિવેદન આપ્યું છે કે અમે એનો નિર્ણય કરાવશું, રજૂઆત કરશું, તો આવનારા દિવસોમાં નિયત સમયે ચૂંટણી થાય એવો ભારતીય જનતા પાર્ટીનો પ્રયાસ રહેશે. પરંતુ હાઈકોર્ટનું અને માન્ય ચૂંટણી પંચનું, નામદાર હાઈકોર્ટનું જે કાંઈ નિર્ણય હશે એ નિર્ણયનું અમે સન્માન કરશું.
આ ચૂંટણી જાહેર નથી થઈ, પણ ભારતના ચૂંટણી પંચે કે ગુજરાતના ચૂંટણી પંચે કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ તો આપ્યું નથી કે ફોર what reason આ વિસાવદરની ચૂંટણી નથી ડિક્લેર કરવાનું. તો ચૂંટણી પંચનું જ્યારે કોઈ એક્સક્યુઝ એક્સક્યુઝ નથી, કોઈ એક્સપ્લેનેશન નથી, કોઈ જસ્ટિફિકેશન નથી, કોઈ એણે કોઈ કારણ જ નથી બતાવ્યું, તો ભાજપના નેતાઓને કેવી રીતે ખબર પડી ગઈ કે હાઈકોર્ટના કારણે બંધ રહ્યું છે, કે શરત ચૂકથી બંધ રહ્યું છે, કે હ્યુમન એરર છે, કે ટેકનિકલ એરર છે? તો ભાજપના નેતાઓના જે જે કાંઈ મલ્ટિપલ સ્ટેટમેન્ટ્સ આવ્યા from the various persons of the B J P party, તો એનાથી લોકોની અંદર ખૂબ જ એક ડર ફેલાયો કે શું ભાજપ ઇલેક્શન કમિશનને મેનિપ્યુલેટ કરે છે, ચૂંટણી પંચને દબાવે છે. એટલે લોકોએ અમને પૂછ્યું, we are representing the people, તો વિપક્ષને સમર્થન કરનારા લોકો, લોકશાહીને સમર્થન કરનારા લોકોએ તરત અમને પૂછ્યું કે આ કેવી રીતે શક્ય છે કે ભાજપવાળાના લોકો પણ મલ્ટિપલ સ્ટેટમેન્ટ્સ આપે છે અને બીજી બાજુ ચૂંટણી પંચ તરફથી કોઈ ઓફિશિયલ જસ્ટિફિકેશન નથી કે આ વિસાવદરની ચૂંટણી કેમ જાહેર નથી થઈ. પછી જનતામાં એવી ચર્ચા ચાલુ થઈ કે ભાઈ, ભાજપે વિસાવદરમાં સર્વે કરાયો અને સર્વેમાં ભાજપ ભૂંડી રીતે હારે છે એવો સર્વે આવ્યો અને વિસાવદરના લોકો ગદ્દારોને માફ નથી કરતા, એટલે ભાજપે નક્કી કર્યું કે હવે વિસાવદરમાં ચૂંટણી નથી કરવી અને પછી ચૂંટણી પંચ ઉપર કોઈ એમ કેમ દબાણ લાવવામાં આવ્યું, એવી લોકો મુખે ચર્ચાઓ ચાલુ થઈ ગઈ ત્યાં ગ્રાઉન્ડ ઉપર. તો અમારા કાર્યકર્તાઓને ફીડબેક આપ્યો કે લોકો એવું કહે છે કે ભાજપ હારી જાય છે વિસાવદરમાં, એટલે ચૂંટણી પંચ ઉપર દબાણ કર્યું અને હવે ચૂંટણી નહીં લાવે. તો આ કન્ફ્યુઝિંગ પોઝિશન ગ્રાઉન્ડ ઉપર આવી છે. લોકો ગૂંચવણમાં છે, શંકા ઊભી થાય છે, ડરે છે, ચિંતા થાય છે. ચૂંટણી પંચની જે જે પેલી ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની જે આખી વાત છે એની ઉપર લોકોને ડાઉટ ઊભો થાય છે.